banaskantha ના થરાદ પાસેથી પસાર થતા ભારતમાલા હાઈવે જ્યારથી બનાવવામાં આવ્યો છે ત્યારથી આજ સુધી સતત વિવાદોમાં ઘેરાયેલો રહે છે. ત્યારે થરાદના માંગરોળ ગામમાં જવાના રસ્તા પર બનાવવામાં આવેલ નાળામાં મોટી તિરાડો પડતા લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. જો કે આ બાબતે ગામના અગ્રણીઓએ જણાવ્યું હતું કે આ રોડ બનાવવામાં આવ્યો ત્યારથી જ આ નાળા પાસે તિરાડો પડે છે, જે ધીરે ધીરે વધારે તિરાડો પડી રહી છે અને સાઈડમાં દબાણ પણ થયેલ છે. જો તિરાડ પડવાથી નાણાં પડી જાય તો મોટી જાનહાનિ થઈ શકે તેમ છે. જે બાબતે ભારતમાળા હાઈવેના લોકોને બે વખત રિપેરિંગ કરેલ છે, તેમ છતાં તિરાડો મોટી પડી રહી છે. હલકી ગુણવત્તાની કામગીરીના કારણે તિરાડો પડી રહી હોવાના ગ્રામજનોના આક્ષેપો છે. ત્યારે આ બાબતે ભારતમાલા હાઈવેના અધિકારીઓ દ્વારા ચકાસણી કરવામાં આવે અને નાણાં ફરી વખત બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
કઈ રીતના તિરાડ પડી છે, શું છે?
આ તિરાડ પડે, ભ્રષ્ટાચાર કર્યો સાહેબ. મેં કોઈ નચું નથી ને એમને ધરાય છે અને આપણવાનું છે બધું.
હા.
હોય સાહેબ, માણસો મારી નાખશે, જવાબદારી કોણ રાખશે?
કયા ગામનું છે?
માંગરોળના.
હા.
હા સાહેબ, બીજા નંબરનો.
બીજા નંબરનો પુલ.
ઓકે, શું માંગણી છે તમારી?
અમારી માગણી છે કે નાળો મેળવા સંમત હો સાહેબ.
હા. ઓકે.
ને કાંઈ રિપેરિંગ કરીને શોખ કરવાનું સાહેબ, રિપેરિંગ તો ન થાય પણ નાળો મેલો એટલે કમ્પ્લીટ થઈ જાય અને આજુબાજુ માણસો હેરાફેરી થઈ જાય હેડવાની.
આ તિરાડો શેના લીધે પડી છે?
આ ગાડીઓના આ પોલ કર્યો એના લીધે.
હા.
આ માં કોઈ નશું જ નથી. આપણે સાહેબને કે આવવું પડે. હા સાહેબ, કોઈ પડ્યો નહીં. આ હું આવીને પડ્યો મેન નાકે.
હજી 12 મહિના જ છે.
હજી 12 મિનિટ નથી થયા સાહેબ.
આપનું નામ?
મારું નામ મેઘજીભાઈ મહારાજ,
ઓકે.
મોંઘરો.
મંગળોર.
શેના લીધે તિરાડ પડી છે?
આ ખોટું કામ કર્યું, હલવું કામ કર્યું એના લીધે.
હા.